જાંબુઘોડાના ભાનપુરીના અશ્વિન બારિયાને અપહરણ કરી માર મારનાર ચારને ઝડપી પડતી જાંબુઘોડા પોલીસ. પ્રાપ્ત વિગતો મુજબ જાંબુઘોડા તાલુકાના ભાનપુરી ગામે રહેતા અશ્વિન ગિરધરભાઈ બારિયાને તારીખ ત્રણના રોજ બપોરના ત્રણ વાગ્યાની આસપાસ જન હનુમાન રોડ ઉપરથી સરનામું પૂછવાના બહાને ઊભા રાખી તેઓને ગાડીમાં ઉઠાવી જઈ અપહરણ કરી ગાડીમાં જ માર મારી હાથ ભાગી નાખી લૂંટ ચલાવી હતી અને છોટાઉદેપુર જિલ્લાની હદમાં નદીમાં નાખી દઈ ભાગી છૂટ્યા હોવાની જાંબુઘોડા પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાતા જ જાંબુઘોડા પોલીસ હરકતમાં આવી હતી અને માર મારનાર અને લૂંટી લેનાર અને ફરાર થઈ ગયેલા આરોપીઓને પકડવાના ચક્રો ગતિમાન કર્યા હતા. જ્યારે જાંબુઘોડાના બાહોશ અને અગાઉ પણ કેટલાક ગુનાઓના ભેદ ઉકેલી નાખનાર પીએસઆઈ ચુડાસમા તેમજ તેમની ટીમ દ્વારા જુદા જુદા ચાર જિલ્લાઓમાં કે જે છોટાઉદેપુર, નર્મદા, Panchmahal અને વડોદરા જેવા જિલ્લાઓમાં આ અપહરણકારોની તપાસ હાથ આદરી હતી. જ્યારે ચાર જિલ્લાઓમાં ઠેર ઠેર સીસીટીવીઓ ચેક કરવામાં આવ્યા હતા અને જેમાં જિલ્લા જેમાં શંકાસ્પદ ગાડીઓની ચકાસણી કરવામાં આવી હતી, જેમાં શંકાસ્પદ લાગતી અને ગુનામાં વપરાયેલી સફેદ કલરની વરના ગાડી number G J zero six H L zero નવસો છન્નુંની કારને જાંબુઘોડા પોલીસે ટેકનિકલ તેમજ હ્યુમન સોર્સનો ઉપયોગ કરી ગુનામાં વપરાયેલી ગાડીને તેમજ ગુનામાં વપરાયેલા હથિયાર સાથે વડોદરાના ચાર જેટલા યુવાનોની ધરપકડ કરી તેમની સામે ગુનો નોંધી જાંબુઘોડા પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે.